હેલો દોસ્તો, સ્વાગત છે તમારું હેતલ્સ કિચન વર્લ્ડમાં. તો આજે આપણે બનાવીશું મુંબઈ સ્ટ્રીટ સ્ટાઇલ મસાલા પાવ, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને જે રીતે મુંબઈમાં મળે છે એ રીતે જ મેં બનાવ્યા છે અને ઝડપથી પણ બનીને તૈયાર થઈ જાય છે. જો તમને સાંજે નાની મોટી ભૂખ લાગી હોય તો તમે આ રીતે બનાવી શકો છો. અને આપણે જ્યારે પાઉંભાજી બનાવીએ ત્યારે પાઉં વધે છે તો એનો આ રીતે તમે ઉપયોગ કરી શકો છો. તો જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે મસાલા પાઉં બનાવીએ. તેના માટે મેં પાઉંભાજીના પાઉં જે મારી પાસે બે બચ્યા છે એ મેં લઈ લીધેલા છે. જો તમારી પાસે વધારે હોય તો એ લઈ લેવાના. તો આ રીતના પાઉં છે એ મેં લઈ લીધા છે. હવે હું એને એક પાઉંમાંથી આ રીતે વચમાંથી બે ટુકડા કરીશ અને પછી એને આ રીતે આપણે નાના નાના ચોરસ ટુકડામાં કટ કરી લેવાના છે. આ જ રીતે આપણે પાઉંને જે બાકી પાઉં બચ્યા છે એને હું કટ કરીને તૈયાર કરી દઈશ. તો આપ જોઈ શકો છો કે મેં પાઉં આ રીતે કટ કરી દીધા છે ચોરસ ટુકડામાં. તો હવે આપણે એને વઘાર માટેની તૈયારી કરી દઈએ. મેં એક પેન લઈ લીધું છે, એની અંદર તેલ લઈ લીધું છે અને તેલ ગરમ થયું એટલે એની અંદર જીરું એડ કરી દઈશું. જીરું સહેજ તતડે એટલે આપણે એની અંદર ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળીને મેં આ રીતે ઝીણી સમારીને લઈ લીધેલી છે. તો હવે ડુંગળીને આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. ડુંગળી આપણી સહેજ ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય એટલે આપણે એની અંદર ટમેટું કટ કરીને રાખ્યું છે એ એડ કરી દેવાનું છે. એને પણ આપણે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે અને આપણું ટમેટું ઝડપથી ચડી જાય એટલા માટે આપણે એની અંદર મીઠું એડ કરી દઈશું અને મીઠાને આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું એટલે આપણું ટમેટું એકદમ ઝડપથી ચડી જાય. હવે આપણે કટ કરીને રાખેલા કેપ્સિકમ એડ કરી દેવાના છે અને એની સાથે મેં બે તીખા લીલા મરચાં કટ કરીને રાખ્યા છે એ પણ હું એડ કરી દઈશ. જો તમારે લીલા મરચાં તીખા ન નાખવા હોય તો એ તમે સ્કીપ કરી શકો છો. તો હવે કેપ્સિકમ પણ આપણે એડ કરી એને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે.
અને એને પણ સરખી રીતે હલાવી અને થોડીવાર માટે કેપ્સિકમ સંતળાય ત્યાં સુધી એને ચડવા દેવાનું છે. તો હવે આપણે આને ઢાંકણ ઢાંકીને થોડીવાર માટે ચડવા દઈશું, જેથી કરી આપણા કેપ્સિકમ એકદમ સોફ્ટ ના થાય એનું ધ્યાન રાખવાનું, સહેજ સ્ક્રન્ચી રાખવાના છે. તો આપ જોઈ શકો છો કે થોડીવાર પછી આપણે જોઈશું તો આપણા કેપ્સિકમ સહેજ સંતળાઈ ગયા છે. તો હવે એને સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે આને આ રીતે આપણે હલાવી લેવાનું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આની અંદર મસાલા એડ કરી દઈશું. તો મસાલા માટે મેં સૌથી પહેલાં લાલ મરચાંની પેસ્ટ એડ કરી છે. એમાં મેં લાલ કશ્મીરી મરચું આવે એ લીધું છે અને એની અંદર પાણી એડ કરીને મેં આ રીતની પેસ્ટ બનાવી દીધી છે, એ એડ કરી દઈશું. પછી આપણે 1/4 હળદરની એડ કરવાની છે અને 1 ચમચી પાઉંભાજી મસાલો એડ કરી દઈશું. પાઉંભાજી મસાલો નાખવાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને થોડા લીલા ધાણા આ રીતે વઘારમાં પણ આ રીતે એડ કરી દેવાના છે, એટલે ટેસ્ટ સારો આવશે. અને આ બધાને આપણે હવે સરખી રીતે મિક્સ કરી દઈશું અને મસાલાને સહેજ સાંતળી લેવાના છે આ રીતે. અને આપણો મસાલો ન બળે એટલા માટે જે વાટકીમાં મેં લાલ મરચાંની પેસ્ટ એડ કરી હતી એમાં મેં 2 ચમચી જેટલું પાણી નાખીને હલાવીને એ પાણી એડ કરી દીધું છે, જેથી કરી આપણો મસાલો સરખી રીતે મિક્સ થઈ જાય અને બળે પણ નહીં. અને હવે આપણું પાણી જ્યાં સુધી બળે નહીં ત્યાં સુધી આપણે આને ઢાંકણ ઢાંકીને થવા દેવાનું છે. જે પાણી આપણે ઉપરથી નાખ્યું છે એ બધું જ બળી જવું જોઈએ. તો હવે હું આને ઢાંકણ ઢાંકીને થોડીવાર માટે થવા દઈશ અને થોડીવાર પછી આપણે જોઈ લઈશું કે આપણું જે પાણી હતું એ બધું જ પાણી બળી ગયું છે અને મસાલો પણ સરખી રીતે મિક્સ થઈ ગયો છે અને અંદર રહેલા કેપ્સિકમ, ટમેટાની ડુંગળી પણ સરસ ચડી ગયા છે. તો હવે આપણે આની અંદર કટ કરીને રાખેલા પાઉં એડ કરી દઈશું અને એને આપણે સરખી રીતે હળવા હાથે મિક્સ કરી દેવાના છે. બધા જ પાઉંમાં મસાલો આવી જાય એ રીતે આપણે એને મિક્સ કરવાના છે. તો આપ જોઈ શકો છો કે મેં પાઉંને સરખી રીતે મિક્સ કરી દીધા છે અને બધામાં સરસ રીતે મસાલો આવી ગયો છે. તો હવે આપણે આની અંદર ઉપરથી થોડા લીલા ધાણા વધારે એડ કરી દઈશું, કારણ કે આમાં લીલા ધાણાનો ટેસ્ટ સારો લાગે છે. તો ઉપરથી હું થોડા લીલા ધાણા એડ કરી દઈશ અને આની ઉપર આપણે જે ચીઝ આવે છે એ એડ કરવાનું છે. જો તમારી પાસે ચેડાર ચીઝ ન હોય તો તમે પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો. તો મારી પાસે આ મોઝરેલા ચેડાર ચીઝ છે એ મેં એડ કરી છે. તમે પ્રોસેસ ચીઝ પણ નાખી શકો છો અને ચીઝ સ્લાઇસ હોય તો એ પણ તમે નાખી શકો છો. તો હું ઉપરથી આ રીતે એની ઉપર નાખી દઈશ અને ઢાંકણ ઢાંકીને એને આપણે જ્યાં સુધી આપણી ચીઝ મેલ્ટ ના થાય ત્યાં સુધી આપણે એને થોડીવાર માટે ચડવા દેવાનું છે. તો થોડીવાર પછી આપણે જોઈ લઈશું કે આપણે જે ચીઝ અંદર એડ કરી છે એ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. તો આપ જોઈ શકો છો કે આપણી જે ચીઝ હતી એ મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણા મુંબઈ સ્ટાઇલ મસાલા પાવ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે આ રેસીપી એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો ને ઝડપથી પણ બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ સરસ લાગે છે અને જે બહાર મળે છે એ રીતે જ બનીને તૈયાર થઈ જાય છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો અને મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. Thank you.